જય જોહાર, જય આદિવાસી. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટો કેસ કરી જેલમાં ફસાવી દેવામાં આવ્યા છે એવું દર્શકો અને કમેન્ટોના માધ્યમથી અત્યારે બહાર આવી રહ્યું છે. ત્યારે જ મનસુખ વસાવાની ચિંતામાં વધારો થઈ શકે છે, કેમ કે મિત્રો મનસુખ વસાવા છે એ ભાજપ સરકારમાં જોડાયેલા છે અને જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે, તો બંને પક્ષ વિરોધમાં હોવાથી એકબીજાને અત્યારે વિરોધમાં ચાલી રહ્યા છે. તો મિત્રો ખરેખર તમારું શું કહેવું છે? ચૈતર વસાવાનો પરિવાર કહી રહ્યો છે અને વર્ષા વસાવા પણ કહી રહ્યા છે કે અમે ચૂંટણી તો આમ આદમી પાર્ટીમાં જ લડીશું, કારણ કે અમને આદિવાસી લોકોનો બધાનો જ સપોર્ટ છે. તો મિત્રો ખરેખર આદિવાસી લોકો પણ ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે અને ચૈતર વસાવા માટે બધા જ લોકો એક થઈ ગયા છે, ત્યારે જ મનસુખ વસાવાની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. તો મિત્રો તમે શું કહેવા માગો છો ચૈતરભાઈ વસાવા વિશે અને મનસુખ વસાવા માટે? તમે જે કંઈ કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી તમે જણાવી શકો છો. આવનાર દિવસોની અંદર વધુ વિડીયો બધા બહાર ધીરે ધીરે આવશે, તેમજ હું મારી ચેનલ પર તમને બધું જણાવવાનો છું. તો મિત્રો ખરેખર અત્યારે અગિયાર બાર દિવસ થઈ ગયા છે, ચૈતરભાઈ વસાવા અત્યારે જેલમાં છે. જે રિવોલ્વર પકડાઈ હતી એના વિશે અત્યારે પૂછપરછ ચાલી રહી છે, ત્યારે જ વિડીયો બીજા પણ સોશિયલ મીડિયામાં ફેક્ટ વાયરલ થઈ રહ્યા છે અને વર્ષા વસાવા પણ બોલી રહ્યા છે કે જેલમાં ભલે અમે રહીશું પણ ચૂંટણી તો લડીશું, આમ આદમી પાર્ટીમાંથી લડીશું, કારણ કે અમને સપોર્ટ કર્યું છે અમારું આદિવાસી સમાજને, અમે સો ટકા જીતીશું એવો દાવો કરી રહ્યા છે. તો મિત્રો ખરેખર આદિવાસી સમાજ ચૈતર વસાવાના પક્ષમાં છે, ત્યારે જ મનસુખ વસાવાની એટલા માટે ચિંતા વધી રહી છે એવું લોકો કહી રહ્યા છે અને કમેન્ટોના માધ્યમથી જાણવા મળી રહ્યું છે. તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો તો આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સૌથી પહેલાં મારી ચેનલ પર તમને ટ્રેન્ડિંગ વિડીયો જોવા મળી જશે. તો મળું છું આ બીજા વિડીયોમાં, હું ત્યાં સુધી હવે રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.